હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું bharatiparmar. મારા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ Naklank Dham હરિપર, જે આવેલું છે પાળ ગામમાં. ચાલો આપણે અંદર મંદિર જોશું અને રામદેવ પીરના દર્શન પણ કરીશું. ચાલો.
હવે મિત્રો, જે તમે નિહાળી રહ્યા છો એ છે Naklank Dham રામદેવ પીરના મંદિરનો ગેટ. હવે ગેટ તમે જુઓ કેટલો મોટો બધો અને સુંદર છે. હવે તમે ગેટ જોઈને જ અંદાજ મારી શકો છો. તો ખૂબ સરસ મોટો ગેટ છે અને આવી સૂચનાઓને મિત્રો ખાસ તમે ધ્યાનમાં રાખજો અને એમનું પાલન પણ તમે કરજો. હવે તમે મંદિર જોઈ શકો છો કેટલું મોટું વિશાળ મંદિર છે. રામદેવ પીરનું મંદિર ખૂબ વિશાળ છે, કેટલું સુંદર લાગે છે એ તમે જોઈ શકો છો. અહીંયા એકદમ મોટું પટ છે અને આ મંદિર Naklank Dham તરીકે જાણીતું છે અને Haripar Pal ગામમાં આવેલું છે, જે આવેલું છે રાજકોટની બહાર. તો જે મિત્રોને ટાઈમ મળે જરૂરથી તમે એકવાર જાજો. એકવાર ગયા પછી તમને બહુ જ મજા આવે છે અને બીજી વાર જવાનું પણ મન થાય છે. અને રામદેવ પીરના મંદિર ઉપર જ તમે બિરાજમાન શંકર પાર્વતી અને ગણપતિ ભગવાનના દર્શન કરી શકો છો. અને મિત્રો, હવે જે તમે દર્શન કરી રહ્યા છો એ છે લીલા પીળા નેજાધારી લીલુડા ઘોડા વાળા બાર બીજના ધણી રામદેવ પીર. તો મારા વિડીયોના માધ્યમથી તમે રામદેવ પીરના દર્શન કરી શકો છો. રામદેવ પીરની મૂર્તિ એકદમ મોટી વિશાળ છે અને અહીંયા કણે બેઠા રામદેવ પીર છે અને નીચે એક સમાધિ પણ બનાવેલી છે, તો એમના પણ તમે દર્શન કરી શકો છો. અને આ છે રામદેવ પીરના ચરણ પાદુકા, તો તમે વિડીયોમાં દર્શન કરી શકો છો. કહેવાય છે કે કળિયુગના જાગતા દેવ છે રામદેવ પીર. આ છે બાર બીજના ધણી રામદેવ પીર. ખૂબ સરસ મંદિર છે મિત્રો, તમે જરૂરથી એકવાર દર્શને આવજો. અને મંદિર પણ એકદમ વિશાળ છે. હવે મંદિરની એક બાજુ ગણપતિ મહારાજ બિરાજમાન છે.
અને બીજી બાજુ હનુમાનજી મહારાજ બિરાજમાન છે, એ પણ મંદિરની શોભા વધારી રહ્યા છે. અને એક બાજુ આ એક ખોડિયારમાં અને ચામુંડમાં બિરાજમાન છે અને બીજી બાજુ રાધા અને કૃષ્ણ બિરાજમાન છે. આમ કરીને ત્રણ મંદિર છે. અને મંદિરની ફરતે મિત્રો આવો રામદેવ પીરના અવતાર અને રામદેવ પીરે જે પરચા પૂરેલા છે એ બધા ચિત્ર દોરેલા સરસ સુંદર છે. તો તમે મિત્રો આ જગ્યાએ જાઓ તો થોડોક ટાઈમ લઈને જાજો, જેથી કરીને તમે રામદેવ પીરના પરચા અને રામદેવ પીરે જે અવતાર લીધેલા છે એ તમે આરામથી જોઈ શકો. અને જે જે લખેલી સૂચનાઓ પણ ખૂબ સરસ છે અને જીવનમાં ઉતારવા લાયક છે, તો તમે વાંચીને જીવનમાં પણ ઉતારી શકો છો. હવે તમે જે નિહાળી રહ્યા છો એ બધા રામદેવ પીરે પરચા પૂરેલા છે અને અવતાર લીધેલા છે એ બધા. અને રામદેવ પીરની પ્રતિજ્ઞા એ પણ તમે વાંચી શકો છો વિડીયોમાં. અને આ રામદેવ પીરના મંદિરે બીજ હોય કે જે અષાઢી બીજમાં તો ભક્તોનું ઘોડાપુર ઉમટે છે અને ભક્તોની વધુ ભીડ જોવા મળે છે. અને રામદેવ પીરના મંદિરનું જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 2066 માગસર સુદ 6 ને તારીખ 2/12/2019 સોમવારે થયેલું છે, એ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મંદિરનું સ્ટ્રક્ચર ખૂબ સરસ છે, એ તમે નિહાળી શકો છો. મને અહીં આવ્યા પછી બહુ જ મજા આવી. અને આવું કંઈક ધૂન મંડળી પણ Naklank ધામવાળાની છે, તો તમે એ પણ મંડળી બોલાવી શકો છો. એમાં કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે, તો તમે એમાં ફોન પણ કરી શકો છો. અને બારેથી મંદિર આવું સરસ કંઈક દેખાય છે. ગુરુ શ્રી વાળીનાથના તમે દર્શન વિડીયોમાં કરી શકો છો. એમના અખંડ ધૂણો છે, એમના પણ તમે દર્શન કરી શકો છો.
અને મંદિરની સામે ખૂબ મોટું પટ છે, વિશાળ પટ, અને ઘણા મોટા ઝાડ, ઘણા ઝાડવાઓ, અહીંયાનું ઝાડવાનું વાવેતર પણ કરેલું છે અને ખૂબ ચોખ્ખાઈ રાખેલી છે. તો ઘણી જગ્યાએ કચરા પેટીઓ મૂકેલી છે, તો તમે કચરો કચરા પેટીમાં જ નાખજો. રામદેવ પીરના મંદિરની બાજુમાં પણ એક મંદિર છે, એ પણ રામદેવ પીરનું જ મંદિર છે. અને આ મંદિરમાં રામદેવજી મહારાજ ઘોડા પર બિરાજમાન છે. તમે રામદેવ પીર મહારાજના દર્શન કરી શકો છો. રામદેવજી મહારાજ ઘોડા પર બિરાજમાન છે. એક્ઝેક્ટ મંદિરની બાજુમાં જ મંદિર આવેલું છે. ને આ સત્સંગ હોલ છે. જો કોઈએ અહીંયા સત્સંગ કે એવું રાખવું હોય તો આ હોલમાં રાખી શકે છે. અને સત્સંગ મંડળી પણ અહીંયાની જ છે. તો ખૂબ ચોખ્ખાઈ છે. મને અહીંયા આવીને મેં જોયું તો ચોખ્ખાઈ એકદમ લાજવાબ છે. અને ઘણી જગ્યાએ કચરા પેટીઓ મૂકેલી છે, તો કચરો કચરા પેટીમાં જ નાખવો. અહીંયા એક દેવીનું મંદિર પણ છે, જે ધજા ચડે છે એ ગેટની બાજુમાં છે. મહાકાળી બિરાજમાન છે. અને મંદિરના ગેટની બાજુમાં સરસ ગુલાબના છોડ વાવેલા છે. તો ગુલાબમાં પણ ઝીણા ઝીણા ઘણા ગુલાબ છે, તમે જોઈ શકો છો, અને મંદિરની શોભા વધારી રહ્યા છે. અને આવી સૂચનાઓનું મિત્રો પાલન કરજો. અને મંદિરમાં બેસવાની ખુરશીઓની પણ વ્યવસ્થા સારી છે. તમારે જો બે ઘડી બેસી અને વિહામો ખાવો હોય તો તમે અહીંયા બેસી શકો છો. મંદિરની જ સામે પાર્કિંગ છે અને પાર્કિંગ પછી પણ ખૂબ સુંદર એક તળાવ છે. તો તમે અહીંયા આવીને બહુ મજા આવશે. તો એકવાર જરૂરથી રામદેવ પીરના દર્શન કરવા માટે મિત્રો આવો.
તો મિત્રો, મારો વિડીયો આખો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમને મારો વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.